સુરતના પોણા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે નજીવી બાબતે ઢોર માર મારવામાં આવ્યો કાર ડેકોરમાં સ્પેર પાર્ટ નખાવવા આવેલા લોકો સાથે રગજગ થતા હુમલો કરવામાં આવ્યો હતો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી ટોળા દ્વારા માર મરાતા પિતા પુત્ર લોહી લોહાણ થયા હતા ભોગ બનનારે પોણા પોલીસ મથકે નોંધાવી હતી ફરિયાદ ચેતનજી બુંદેલા ટીવી સુરત હું મા મારા ભાઈને કાલે મારા ભાઈની દુકાન જે પરતપાટિયા ખાતે આવેલ અભિલાષા હાઈટમાં કમલકાર ડેકોરના નામે દુકાન ધરાવે છે ત્યાં કાલે એ કસ્ટમર આવેલો કે એણે કીધું મારી ગાડીમાં થોડું કંઈ કામ કરાવવાનું છે કામ માટે કોઈ વસ્તુ મંગાવેલી હતી પણ ત્યારે હાજર ન હતી તો એમને કીધું કે થોડો સમય રાહ જવો અથવા તો તમે કાલે આવજો છતાં એ કસ્ટમરે જીદ કરી હું આજે કામ કરાવીને અને લગાવીને જ જઈશ છતાં પણ મારા ભાઈએ થોડીક પ્રયાસ કરી અને એને વસ્તુ શોધી આપી વસ્તુ લગાવી આપી લગાવ્યા બાદ એ વ્યક્તિએ અમારી દુકાનનો બહારનો વિડીયો ઉતારતા હતા અમારા સ્ટાફે અટકાવ્યો કે ખોટું તમારું કામ થયું વિડીયો શું કામ હું તમે બનાવો છો તો એને પહેલાં કસ્ટમરે અમારા સ્ટાફને ધક્કો માર્યો ગાળા ગાળા ગાળી ગળો કરી મારામારી કરી એ સંદર્ભમાં પછી એ કસ્ટમરે મારી દુકાને પંદરથી વીસ લુખા તત્વોને બોલાવી મારા ભાઈઓને જીવલેણ હુમલો કરી હાથથી કડાથી બેલ્ટ બેલ્ટથી માર મારી અને જીવલેણ ઈજાઓ પહોંચાડી છે ગંભીર ઈજાઓ પહોંચી જાય હાલમાં મારો ભાઈ